પેદા કરવા હોય તો ધરા વિના ધાન ના નીપજે. ક્ષેત્રફળ સારું જોઈએ. સારું ક્ષેત્રફળ હોય ને તો સારું બિયારણ વાવવા માટે એ બિયારણ મળે છે સદગુરુની હાટડીએ, ધર્મગુરુની નહીં. અને એ તમારી બુદ્ધિરૂપી ખેતરમાં એ સત્સંગરૂપી વાવેતર કરે છે. પછી જે તમારી વિચારધારા છે એ વિચારધારા બાળકમાં ઉતરે છે. નરસૈયો કે એકોતેર પેઢી તરી જાય છે. તો આપણે કેવું જીવન જીવવું જોઈએ? જગત આપણને યાદ કરે. આ માનસિંહ મહારાજને અત્યારે આપણે યાદ કરવી છે, જયદેવ બાપાને યાદ કરવી છે, રવિ ભાણ ખીમ ત્રિકમ મોરારને યાદ કરવી છે. શું કામ? એવું જીવન જીવીને ગયા. તો આપણે એવું જીવન જીવવાનું છે. તો એવું જીવન જીવવા માટે સદગુરુ પાસે જવું પડે. સદગુરુ મંદિર ના બતાવે, સદગુરુ મસ્જિદ ના બતાવે, સદગુરુ કંઠી ના બાંધે, સદગુરુ માળા ના પહેરાવે, સદગુરુ મંત્ર તંત્ર કે યંત્ર આવું કાંઈ આપતા નથી. એની ભીતર પડેલી શક્તિ જગાડે છે. અપ્ત દીપો ભવ ભગવાન બુદ્ધ કે તારી અંદર પડેલી શક્તિ તું જગાડ. તો આવો સદગુરુ મળવો જોઈએ. મને આવો સદગુરુ મળ્યો જયદેવ. નથી સમરણ સાધવું, નથી જપવા કોઈના જાપ, જયદેવ કે એવું જાણી લેવું જેથી ઓળખાય પોતાનું આપ. અનહદ જય દેવ એક જ છે ઉરમાં, અનહદ જય દેવ એક જ છે ઉરમાં.
અનહદ જય દેવ એક જ છે ઉરમાં.
હે એની તાળી લાગી છે મારા તનમાં હોજી રે, ભજનમાં ગયા તમે એવા સતસંગમાં, ભજનમાં
ભજનમાં ગયા અમે એવા સતસંગમાં.
અનહદ જયદેવ એક જ છે ઉરમાં. હદ, બેહદ અને અનહદ. ગુરુ મહારાજ હદ, બેહદ, અનહદની ઉપરે શૂન્યમાં સુરતા લગાડે. આપણા બધાના શ્વાસ ક્યાંથી આવે છે? શૂન્યમાંથી. સાયાજીને મળવા હાલો સખી શૂન્યમાં. જ્યાં સે ઉપના વહીં સમાણા શૂન્ય રૂપ નિર્બાની, નિરાંત નામ અખર પદ પૂરણ, વામે મારી સુરતા સમાણી. મારી સુરતાનું કનેક્શન શૂન્યમાં કર્યું. અખર પદ જેનો કોઈ દી નાશ નથી. આવો દેશ મારા ગુરુએ બતાવ્યો. મારા ગુરુએ એવો દેશ નથી બતાવ્યો કે બાકસ બોલે. બોલો કે બાકસ બોલે ને માઇક બોલે ને પેટી બોલે ને નડિયા બોલે ને મકાન બોલે ને. મેં કીધું ઘરમાં બધા હંપીને એકાબીજી બોલો હો કે નહીં? નથી બોલતા. ભાઈ ભાઈ બોલો છો કે નહીં? ગામમાં બધા હારે બોલો છો કે નહીં?
આવું વાતાવરણ તો બનતું નથી ને કે ડબ્બો બોલે, બાકસ બોલે. ઘરમાં હરખી રીત નથી બોલતા, ગામમાં હરખી રીત નથી બોલતા, અને આવા હળદરના ગાંઠિયા લઈને ફરે છે. એમ હળદરના ગાંઠિયે ગાંધી ના થવાય. સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. આ ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં તળતા. ગેરીલા વાંદરા ચાર પગે ઠેકે. આ માનવની જાત એમાંથી બની. એમાં એક વાંદરો બે પગે ઊભો થયો, નાતે કર્યો વિરોધ. ગાંડો થઈ ગયો શું? બે પગે ચીમ થયો? આપણા સમાજમાં કોઈ નથી થયો. બે પગે ઊભો થયો એટલે અહીં સુધી લોહી પોક્યું, મગજ સુધી શક્તિ જાગી. બધા કે ચાર પગે થઈ જાત સારું છે હો, તને નાતબારો કાઢું. કે નહીં થવું ચાર પગે, મને અંદર શક્તિ જાગૃત થઈ છે, નસું ટાઈટ થઈ છે. એને ખેતીવાડીનું સંશોધન કર્યું, બિયારણનું કર્યું, લાખો ટન લોઢું આકાશમાં ઉડાડ્યું, લાખો ટન લોઢું તરતું કર્યું. અત્યારે ત્રણસો દેશમાં આ પ્રોગ્રામ દેખાય છે. એ વાંદરો બે પગે ઊભો થયો ઈ. અને ઓલા હજી એકી બેકી ખમા માં ખમા, શું ખમા, એ હજી ચાર પગે ઠેકે છે. ડાકલા વગાડે ને ધતકાર્યું નાખે ને દાણા જોવે ને. આ અંધશ્રદ્ધા છે, આમાંથી બહાર નીકળો. સંતને કોઈની બીક નથી હોતી, એ તો નિર્ભય હોય છે, સત્યના ઉપાસક હોય છે. જગતને જગાડવા આવે છે કે આમાંથી નીકળો બાળા. વાણિયાના ઘરમાં કોઈ દી ડાકલા વાગ્યા? વાણિયાના ઘરમાં ભુવન ભુવિયોન સાસરું લીધી કોઈએ? એકી બેકી કરી? તો આપણા ઘરમાં ચીમ છે આવું બધું? એ માણસ છે ને આપણે માણસ છીએ. એ મોટા મોટા બંગલામાં રહે છે, ખુરશીમાં બેહીન રૂપિયા કમાય છે, આપણે ઢૈડા કરવા પડે છે. શું કામ? હારા માણાનો સંગ નથી, સાચો ગુરુ નથી મળ્યો એટલે, હારા પુસ્તક નથી વાંચ્યા, હારા ભજનો નથી સાંભળ્યા. ભજનો સાંભળ્યા હોય તો બમ બમ ભોલે શંકર, એટલે ગાંજો પીતો થાય, અગડ બમ ને ફગડ બમ ને. હવે વાણી હોય સાંભળી હોય તો ખબર પડે. સુરતા ગોતે એનો શ્યામ જગતમાં નહીં જડે રે લોલ. સુરતા ગોતે નો શ્યામ જગતમાં નહીં જડે રે લોલ.
સુરતા ગોતે નો શ્યામ જગતમાં નહીં રે જડે રે લો.
ગોતવા સતને માર્ગે હાલો વાવડ દે વીરલા રે લોલ.
લોલ ગોતવા સતના માર્ગે હાલો વાવડ દિયે રલા રે લો.
ગોતવા સતને માર્ગે હાલો. ગોતવા સત્યના માર્ગે હાલો તો સાચા સંતોનો સંગ કરો, એના સાનિધ્યમાં રહો તો આ વિચારોનું આપણું પરિવર્તન થાય. સુપ્રસિદ્ધ ભજનીક, મારા સત્સંગી સ્નેહી, જેને મારું હૃદય કહેવાય એવા વિજયભાઈ આવ્યા છે. એટલે અહીં મારી વાણીનો વિરામ આપો. આજે આપણે એમને જ સાંભળવા છે ધરી ધરીને, આ મોકો બીજી વાર નહીં મળે વાલા. બધા શાંતિથી આ રસપાન કરજો. બોલો સદગુરુ મહારાજ કી જય, હરિ ગુરુ સંત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાની જય, મકનદાસ મહારાજ કી, સબ સંતન કી.